હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં તો છે. તો આજે આપણે ભાવનગરના હાઈવે રોડ ઉપર છીએ, મહુવા હાઈવે રોડ. આ છે એબલવાળાનું સ્ટેચ્યુ. તો તમે જોઈ શકો છો એબલવાળાનું સ્ટેચ્યુ. એટલે કહેવામાં આવે છે આ તળાજા એબલવાળાનું હતું એમ કહેવામાં આવે છે. એને તાલ તાલ ધ્વજ નગરી તરીકે ઓળખવામાં આવે છે તળાજા. અને આ છે એબલવાળાનું સ્ટેચ્યુ. તો તમે જોઈ શકો છો આ છે અમારું તળાજા. તો અમે જવાનું છે, તો ચાલો હવે આપણે જઈએ તળાજા. તો જો આ છે તાલધ્વજની નગરીનો દરવાજો છે. તો હવે આપણે જવાનું છે તળાજા. તો ચાલો વિડીયોમાં તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ તળાજા ડુંગરો ચડવા માટે. તો જય શ્રી ખોડિયારમાં છે લખેલું અને શ્રી તાલધ્વજ તિથિ તળાજા. તો અહીંથી આપણે ડેલેથી સ્વાગત થાય છે ચડવા માટે. તો આ બગીચા છે, તો આપણે અહીંથી ચડવાનું શરૂઆત શરૂઆત કરવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ મજા આવવાની છે તમને. તો જો આપણે ચડવાનું શરૂ કરી દીધું છે અને આપણે જઈએ છીએ, આપણે એકલા છીએ એટલે આપણે ચડવાનું છે. ને સામે ઓલું મંદિર દેખાય ને આપણે ખોડિયારમાંનું મંદિર આવેલું છે. તો હું તમને ખોડિયારમાંના મંદિરે દર્શન કરાવીશ. તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે ચાલો ચડવાની શરૂઆત કરી દીધી છે. તો અહીંના લોકેશન જો કેવો સરસ મજાનું દેખાય છે. તો આપણે જાજા આગા નથી, થોડાક આગા છે. તો આપણે ચડી લઈએ ડુંગરો. ને વીડિયો કેવો લાગે તો કોમેન્ટમાં જરાક કહી દેજો. તો જો જાજો કંઈ ડુંગરો અત્યારે નથી, આપણે ત્રી પસા બગીચા જેવું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો જો મિત્રો, અહીં પર પાણીના શેકલાના બનાવેલું છે પીવા માટે. તો જે આ ભાઈએ બનાવ્યો હોય એનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યારે ચોમાસું છે પણ ઉનાળો અત્યારે ઉનાળા જેવું જ છે બધું. તો આમાં જો ગાંઠિયા ચોખાને એવું નાખેલું છે. આ છે શેકલાનું, જો મમરાને બધું પાણીનું બધું વ્યવસ્થા છે.
તો એમ જ મિત્રો, ચોમાસું હોય એટલે વ્યૂ તો કાંઈ ઘટે જ નહીં. લીલું સમજી છે, સરસ મજાનું વ્યૂ છે. આપણે પગી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે, તો દર્શન કરવા આપણે પછી જઈશું. તો જો આ બોર્ડ છે મારેલું, તો એનું પાલન કરવું પડે. તો મિત્રો, આ છે ગુફા, તો તમે જોઈ શકો છો. પહેલાં અહીંયા રહેતા હતા મહારાજાને એવું એમ કહે છે બધે, આપણે ફૂલ તો માહિતી નથી આપને, તો થોડી ઘણી યાદ છે. તો જો મિત્રો, આનો વ્યૂ કાંઈ ઘટે નહીં. તો મારા વાલા, તમને અહીંનો વ્યૂ કેવો લાગ્યો તો જરાક કોમેન્ટમાં કહી દેજો. તો અહીંનો વ્યૂ તો કાંઈ ઘટે નહીં મારા વાલા, સરસ મજાનો વ્યૂ છે. એમ મિત્રો, અમે હાઈવે દેખાય છે એ આપણે મહુવાવાળો હાઈવે રોડ છે. ને મિત્રો કોઈ જો તો મિત્રો જોઈ શકો છો તમે, અહીંયા છે આપણે કૌશિકભાઈની, અહીંયા આપણે વીડિયો બનાવવા માટે આવ્યા. જુઓ, અત્યારે પાણી ભરેલું છે. જુઓ, સરસ મજાનું છે. અહીંયા કંઈક લખેલું છે, ગુફામાં કચરો નાખવા નાખવાની સખત મનાઈ છે. તો ભાઈ, ગુફામાં કચરો નાખવાની સખત મનાઈ છે, તો અહીંયા કોઈને કચરો નાખવો નહીં. જો જુઓ મિત્રો, તો મિત્રો પહેલાં કહે છે બધાય કે અહીંથી ગુફામાંથી એ Talaja તળાજાના ગુફામાંથી જુનાગઢની ગુફા એ નીકળે છે, પણ આપણે ત્યાંથી આપણે ખબર નથી ને આપણે એ વસ્તુ જોવી નથી, કારણ કે આપણે ફરવા આવ્યા છે તો આપણે ફરવામાં એન્જોય કરીએ. તો જુઓ મિત્રો, તો મારા વાલા વ્યૂ કંઈ ઘટે તો જરા કોમેન્ટમાં કહી દેજો. તો મિત્રો, આ મંદિર દેખાય છે સફેદ છે, એ જૈન દેરાસર કહેવાય છે. તો આપણે મિત્રોના ન જવાય એમ કહે છે બધે, ઘણા ખરા કહે છે ના ન જવાય આમ, તો આપણે ના નથી જવાના. તો આપણે ખાલી એટલામાંથી જોવાનું છે.
તો અહીંયા ભાઈ બધે મોટા યુટ્યુબર આવી ગયા હતા, કૌશિકભાઈ બાંભણિયા કરીને છે વેજોદરીના. તો એ ભાઈ વીડિયો બનાવવા આવ્યા હતા. તો અહીંયા ભાઈ તો કંઈક સૂચના લખેલી છે, ગુફામાં પાણીની બોટલ કે વેફરના કાગળ નાખવાની મનાઈ છે, કચરો ગુફાની બહાર નાખો. તો ભાઈ અહીંયા ગુફામાં આવો તો અહીંયા કંઈ લખેલું છે, તો એમ પાલન કરવો પડે ભાઈ આપણે બધો એ નિયમ. એમથી થોડીક આપણે સુરક્ષા રહે. તો મિત્રો, હવે આપણે ખોડિયાર માના મંદિરે દર્શન કરી આવીએ. તો મિત્રો, ખોડિયાર માનું મંદિર આવી ગયું છે અને આપણે હવે દર્શન કરવા જઈએ છીએ. જો આ છે ખોડિયાર માનું મંદિર. તો ચાલો બધા મિત્રોને દર્શન કરાવું. મિત્રો, આપણે ગુફાએ પગી ગયા છીએ ખોડિયાર માના મંદિરે. તો જો અહીં સુવિધા ફૂલ છે, માથે પાણી બાણી બધું છે. જો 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 આનો વ્યૂ કાંઈ ઘટે નહીં વાલા. જો જય શ્રી ખોડિયારમાં. તો જો મિત્રો, એનો વ્યૂ કાંઈ ઘટે નહીં. ને આપણે બેઠા છે અહીંયા હર હર મહાદેવ. તો બધે બોલો જય હર હર મહાદેવ. જો તો મિત્રો, આપણે ખોડિયાર માના મંદિરે હવે દર્શન કરી આવીએ, શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. જો જય ખોડિયારમાં. આપણે દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં. બધી શુભકામના પૂરી કરજો બધાની. જય ખોડિયારમાં. તો મિત્રો, મેં તમારી પણ દુઆ માંગી લીધી છે. તો અહીંયા પણ બેઠા છે માતાજી. તો જય મા. હા, બેઠા છે મહાદેવ. જય હર હર મહાદેવ.
તો જય મહાદેવ. તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે, પણ તમે દર્શન કરી લેજો મહાદેવના. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈએ. તો મિત્રો, આવું છે ટાઈપનું. તો ચલો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. બધી બેસવાની બધી સુવિધા છે. તો સરસ મજાનું મંદિર છે. તો તમે તળાજામાં તળાજાના હોય તો આવજો એક તળાજા. જો આનો વ્યૂ એટલે વ્યૂ કાંઈ ઘટે નહીં વ્યૂ, એવો સરસ મજાનો વ્યૂ છે. તો મારા મિત્ર ભાઈઓ તથા બહેનો, તો વ્યૂ કેવો લાગ્યો તો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, અહીંયા જૈન છે, જૈન દેરાસર છે એમ કહેવાય છે. તો આપણે ના ન જવાય, એટલા માટે આપણે ના નથી જતા. તો આપણે દર્શન કરીને જઈએ હવે ઘરે. તો ચાલો, હવે આપણે મિત્રો જઈએ ઘરે. મિત્રો, આપણે વિડીયો છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરાક જણાવી દેજો. તો હવે અમે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતા. તો જલ્દીથી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તમે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતા, બાય બાય.